સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. સૌરાષ્ટ્રની અંદર છત્રાસા નામનું ગામ આવે છે. એ છત્રાસા ગામની અંદર પાતાભાઈ દરબાર નામના એક હરિભક્ત હતા. તેઓ બીજું તો કાંઈ જાણતા નહોતા, પણ સાધુ સંતો જ્યારે એમને ત્યાં આવે ને તો એની ખૂબ જ ભાવથી તેઓ સેવા કરતા. ઘણીવાર કોઈ એક જ કામ સારું કર્યું હોય ને તો એમાંથી અનેક લોકોને સારા કામની પ્રેરણા મળતી હોય છે. એટલા માટે કંઈક અંશે સારા કામ કરવાની દરેકે ઈચ્છા રાખવી જોઈએ અને પ્રયત્ન પણ કરવા જોઈએ. આપણને ખ્યાલ છે કે 1983ના વર્ષમાં જ્યારે દુષ્કાળ પડેલો ગુજરાત સૌરાષ્ટ્રની અંદર, ત્યારે આપણી સંસ્થાએ કેટલ કેમ્પ શરૂ કરવાનું ત્યાં નક્કી કર્યું. અને એ સમયે ત્યાં આગળ ભાદરા મંદિરમાં જે કોઠારી સ્વામી જે હતા એમને બાપાએ વાત કરી કે આપણે કેટલ કેમ્પ ખોલવો છે તો તૈયારી રાખજો. તો એ કે બાપા કે હમણાં ડાંગરામાં અમે શરૂઆત કરીને પણ બહુ માથાકૂટનું એક કામ છે કે બધા બહુ બધા બળદો અને પશુઓ મૂકી જાય ને પછી એ બળદોને ત્યાં ઠીક ન પડે તો ભાગી જાય ને પાછા આપણે ગોતવા જવું પડે ને તકલીફનો પાર નહીં ને, માટે એ રહેવા દ્યો કે. ત્યારે બાપાએ સરસ વાત કરી કે જો આ છોટુભાઈ અજમેરા એકલા 10,000 પશુઓને સાચવતા હોય તો આપણે એમાંથી પ્રેરણા લઈને 1 લાખ પશુઓ સાચવવા જોઈએ ને. એ ગ્રહસ્થ જો આટલી હિંમત કરતા હોય તો આપણે કેમ ન કરાય? બાપાએ ખૂબ બળ એને આપ્યું. તો જો એક જ કોઈક સારું કામ કરે ને તો અનેક સારા કામ કરવાની પ્રેરણા અનેક લોકોને મળે છે. જો આપણે અહીંયા જ્યારે કેટલ કેમ્પ શરૂ કર્યા ગુજરાત સૌરાષ્ટ્રમાં, તો બાપા અહીંયા મુંબઈમાં વિરાજિત થયેલા. તો આપણને ખ્યાલ છે કે અહીંયા મુંબઈની લોકલ ટ્રેનમાં અમુક ડબ્બાઓમાં ભજન મંડળી બેઠી હોય છે, જે ભજનો શરૂ કરીને બધા કાશી જોડા વગાડે અને મંજીરા વગાડતા હોય, ભજનો મોટે મોટે ગાતા હોય. સારું કહેવાય, મુંબઈ જેવા શહેરમાં લોકોને આવી ઈચ્છા એક થાય છે, ઘણું સારું કહેવાય. તો એ ભજનવાળા ભાઈઓને વિચાર થયો કે આપણે આ કેટલ કેમ્પમાં કંઈક આપણે દાન આપવું જોઈએ, પશુઓના કલ્યાણ માટે કંઈક સારી ભાવના રાખવી જોઈએ. તો એ બધા ભાઈઓએ ત્યાં આગળ ટ્રેનના ડબ્બામાં જે કંઈ ભાઈઓ બેઠા હશે એને એક સારી વાત કરી કે ભાઈ આપણે થોડીક રકમ ભેગી કરવી છે ને સારી સંસ્થાને અર્પણ કરીને આપણે પશુઓને પહોંચાડવી છે. એ બધાએ અમુક રકમ ભેગી કરી, લગભગ લાખેક રૂપિયા ભેગા થયા હશે. એ બાપા અહીંયા સવારમાં ઉકાળા પાણી કરતા હતા દાદર મંદિરે, તો એ ભાઈઓ એ મંદિરે આવ્યા, એ બાપાને મળ્યા કે બાપા અમે આ લોકલ ટ્રેનમાં ભજન ગાવાવાળા છીએ અને અમને વિચાર થયો કે આપની સંસ્થા બહુ સારા કાર્યો કરે છે, તો આપના દ્વારા આ રકમ અમે પશુઓ સુધી પહોંચાડી શકીશું. તો બાપા બહુ રાજી થઈ ગયા, વાહ ભાઈ વાહ, તમે આવો વિચાર આવ્યો, બહુ સારી વાત છે. એ બાપાએ એમને એ પણ કીધું કે તમે તો કામ કરો, સારું કામ કરો જ છો, અમારી સંસ્થાને તો ઘણા બધા લોકો એના દાન આપતા હોય છે અને બહુ વાંધો નથી આવતો. કેટલીક પાંજરાપોળો એવી પણ છે કે જ્યાં સુધી હજી રકમ પહોંચી નથી, તો તમે આ રકમ એ જગ્યાએ પહોંચાડો કે આ રીતના જેને બહુ જરૂર છે. તો એ લોકોને બહુ ગુણ આવી ગયું કે વાહ, પ્રમુખ સ્વામી કેટલા સારા સંત છે. તો જો આવી રીતના કોઈ સારા કામ કરતા હોય ને તો અનેકને એમાંથી શુભ કર્મો કરવાની પ્રેરણા મળતી હોય છે. તો અહીંયા પાતાભાઈની વાત આપણે કરતા હતા, તો એક વખત આ પાતાભાઈ પોતે છત્રાસા ગામમાં છત્ર પલંગ ઉપર પોતે સૂતેલા. પોતે આમ શ્રીમંત ઘરના હતા ને બધા ગામના પોતે રાજા કહેવાય. તો પોતે છત્ર પલંગ ઉપર આમ સૂતેલા, એમાં એને રાતના સ્વપ્ન આવ્યું. સ્વપ્ન કેવી રીતના આવતા હોય છે એ આખી એક અલગ વાત છે ને. ઘણી વખત તો પૂર્વના કર્મના આધારે સ્વપ્ન આપણને આવતા હોય છે. કેટલીક વખત તો દિવસમાં જે આપણે કંઈ વિચારો બહુ કર્યા હોય, એવા કાર્ય કર્યા હોય ને, તો એના આધારે સ્વપ્ન આપણને આવતા હોય છે. પણ આપણે એમ માનીએ કે સ્વપ્ન ભગવાન જ મોકલતા હશે ને. પણ અહીંયા આગળ આજે પાતાભાઈ રાતના સૂતા હતા ને, તો સૂતા એને એક સ્વપ્ન એવું આવ્યું કે ભયંકર યમદૂતો એને મારવા માટે આમ પાછળ દોડે છે અને આ પાતાભાઈ પોતે ગભરાઈને ભાગવા માંડ્યા. વાઘ સિંહથી પણ ડરે નહીં એવા પાતાભાઈ દરબાર હતા. પણ અહીંયા જમને જોયા ને આમ ડરી ગયા કે આ બાપરે, આ તો નહીં છોડે આપણને. પછી તો રોજ એવા સપના આવવા માંડ્યા અને ભય એનો વધવા માંડ્યો.
એકવાર તો આથી એ ભયંકર સપનું એને આવ્યું અને જે ભાગવા માંડ્યા છે એમ તો ભાગતા ભાગતા એને ત્રણ શિખરનું મંદિર દેખાયું, જેને બે દરવાજા હતા. એ મંદિરમાં એ આમ ઘૂસી ગયા. તો અંદર જોયું ને તો બળદોથી ચાલતી ઘંટીથી લોટ દળાતો હતો. કારણ કે જમાનામાં તો આમ હાથની ઘંટીઓ વધારે હોય ઘરે ઘરે, પણ બહુ મોટા ઉત્સવ કરવાના હોય કે લોકો વધુ જમાડવાના હોય ને તો હવે બળદથી ચાલતી ઘંટીઓનો ઉપયોગ કરવો પડે. કે આપણે ક્યારે ઘંટી એવી જોઈ નથી, આમ નાની ઘંટી તો જોઈ છે, પણ બળદોથી ચાલતી ઘંટીઓ એ મંદિરોમાં કે એવા જગ્યા રાખવામાં આવતી હશે, એના બળદ જોડ્યો હોય ને પછી લોટ દળાતો જાય, ઘઉં પીસાતા જાય, એવું કંઈક હશે. એ ત્રણ ચાર ઘંટીઓ મંદિરના ચોગાનમાં ચાલતી હતી. તો પાતાભાઈ એ આ બધું દ્રશ્ય જોયું તો બળદોના ડોકે ઘંટડીઓ વાગતી હતી. એને દ્રશ્ય બહુ ગમ્યું કે વાહ ભાઈ વાહ, બહુ પવિત્ર વાતાવરણ છે અહીં તો. અને ત્યાં એને એક ભગવાધારી સંત દેખાણા અને એના શરણે એ પડી ગયા કે બાપજી મને બચાવો, કે મને યમની બહુ બીક લાગે છે. એમ જ્યાં પગમાં પડ્યા ને તો ઓલા યમ ભાગી ગયા. સવારે એ પોતે મંદિર શોધવા પ્રયાસ કરે, માણસો મોકલ્યા કે આવું કે મંદિર દેખાય તો તમે તપાસ કરો. તો એના માણસો આવા મંદિરની શોધમાં ગયા તો એક જગ્યાએ ત્રણ શિખરનું મંદિર દેખાણું, એને બે દરવાજા હતા એ દેખાયા. ગળામાં બળદોએ ઘંટડી બાંધી હોય, ઘંટડી સંભળાણી. અને પછી ઊંડા ઉતર્યા ને તો એ જુનાગઢનું સ્વામિનારાયણ મંદિર હતું. અંદર ધર્મશાળા હતી. અને કહેવાય છે કે થયું કે આ જ મંદિર બસ બરોબર છે, આ જ જે સ્વપ્નમાં આવતું હતું એ જ આ જ મંદિરમાં લાગે છે. અને એમ કહેવાય કે કોલંબસને અમેરિકા શોધવાથી જે આનંદ થયો હોય ને એટલો આનંદ આ પાતાભાઈને થયો કે હું જેને શોધતો હતો એ જ મળી ગયું. અને એમાં જોયું તો એક તેજસ્વી સંતના દર્શન થયા. એ સંત હતા ગુણાતીતાનંદ સ્વામી. સ્વામીએ સ્વામીજીને પૂછ્યું કે કેમ પાતાભાઈ, જમ કેવા વસમાં? તો પાતાભાઈ કે ઓહો, આ તો અંતર્યામી સંત લાગે છે. તત્કાળ ત્યાં એના પગમાં પડી ગયા, બાપજી મને આપ વર્તમાન ધરાવો, આપનો સત્સંગી બનાવો અને મારા બધા પાપો નાશ કરી દો, મારે તો આપને રાજી કરવા છે. એમ કહીને પોતે ત્યાં સત્સંગી બન્યા.
અને પછી કહે છે કે જ્યારે એનો અંતકાળ જ્યારે આવ્યો ને ત્યારે એ ભગવાન સ્વામિનારાયણ ધામમાં તેડવા માટે આવ્યા અને પોતે અક્ષરધામમાં પોતે ગયા. એટલા માટે મહારાજ આપણને કહે છે કે સાધુ સંતો સાથે એવું હેત રાખવું કે જેવું હેત આપણે પત્ની ઉપર હોય, પુત્ર ઉપર હોય, એવું સંત આપણે ભગવાનના સાધુ સંતો ઉપર આપણે રાખવું જોઈએ, જેથી કરીને આપણને આવો યમ આદિનો ભય એ કાયમ માટે નાશ પામે અને સુખી રહેવાય. અને બીજું કે તે સમયમાં ઘણા લોકો વહેમોમાં, જંતર મંતરમાં અને કામણ ટુમણમાં બહુ માનતા હતા. તો મહારાજે એ બધાના મનમાંથી આ બધા ભય દૂર કર્યા અને સંતોને ફરતા રાખ્યા કે સાચી વાત લોકોને સમજાવે. અને મહારાજે એ સમયે કાગળો લખાવી લખાવીને ગામો ગામ એવા પહોંચતા કરેલા હતા કે જે કાગળો દ્વારા લોકોને સાચી સમજણ પ્રાપ્ત થાય. એમાંનો એક કાગળ ખાસ આપણે સાંભળવા જેવો છે. એમાં મહારાજે પોતે આ રીતના લખાવ્યું છે કે શ્રી અનિર્દેશથી લિખાવિતંગ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજના સર્વ સત્સંગી બાઈ ભાઈ નારાયણ વાંચશો. આ એક એમાં નાની જૂની ભાષા છે. પછી લખે છે કે બીજું લખવા કારણ એ છે કે જે મનુષ્યને જેવું પોતાનું પ્રારબ્ધ હોય તેને અનુસારે તેવું દેહને સુખ દુઃખ આવે છે તથા જન્મ મરણ થાય છે. પણ જીવના પ્રારબ્ધ કર્મને ઉલ્લંઘીને કરીને તો આ રીતના જે બીજા દેવદેવીઓ છે એ કોઈ પણ એ જીવને દુઃખ દેવા સમર્થ થતા નથી અને જીવાડવા પણ સમર્થ થતા નથી. માટે પ્રારબ્ધ કર્મને કાળ કર્મને ખોટા કરી નાખવા અને મુવાને જીવતા કરવા તેમજ જીવતાને મારી નાખવા એને વિશે તો એક પરમેશ્વર નારાયણ માત્ર સમર્થ છે. પછી મહારાજ કહે છે કે માટે એક પરમેશ્વરનો દ્રઢ આશ્રય રાખીને નિત્ય ભજન કર્યા કરવું. માટે કોઈ હરિભક્તોએ તો કોઈ રીતનો મનમાં ભય રાખવો ઘટે નહીં. અને જંત્ર મંત્ર ઔષધિએ કરીને કોઈ માણસ જીવતો રહેતો હોત તો પૃથ્વીમાં કોઈક તો દીઠામાં આવત, પણ એવો કોઈ દીઠામાં આવતો નથી.
અને વળી જે બહુ જંત્ર મંત્ર જાણે છે તે પણ મરી તો જાય જ છે ને. પછી મહારાજ એ લખે છે કે બીજું કે જંત્ર મંત્ર કોઈ ઉપર ચાલતા હોત તો ઘણા શત્રુઓ જેની ઉપર હોય એવા મોટા મોટા રાજાઓ તે જીવતા શી રીતે રહે? અને જંત્ર મંત્ર કરીને જ સિદ્ધિ થતી હોત તો લાખો રૂપિયા ખર્ચીને રાજાઓ લશ્કર રાખે છે તથા આયુધ સામગ્રી રાખે છે, એવડું ખર્ચ શા સારું કરે? એક ભારે મંત્રશાસ્ત્રી રાખે, તે મંત્રતંત્રની સિદ્ધિએ કરીને જ સર્વે પ્રતિપક્ષને મારી નખાવે, પણ તેમ તો કોઈ ઠેકાણે દેખાતું નથી. પણ નિર્ભય થકા નારાયણનું ભજન કરજો. તો આવી રીતે મહારાજે કાગળો ગામો ગામ પહોંચતા કર્યા. પણ જો આજે એની કેવી અસર આપણે જોઈ શકીએ છીએ કે આ રીતના ભલે ઘણા બધા સંપ્રદાયો હશે, પરંતુ જંતર મંતર દોરા ધાગામાં પડવાવાળો ઓછામાં ઓછો સમાજ જો હોય ને તો સ્વામિનારાયણ સંપ્રદાયનો એ સમાજ હશે. અને એ સિવાય આપણે જાણીએ છીએ કે ભગવદ્ ગીતાની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ આ રીતના નિર્ભય થવાની વાત આપણે શીખવાડી છે કે માણસે નિર્ભયતાનો ગુણ જીવનમાં ખાસ કેળવવો જોઈએ. કારણ કે રાજર્ષિ ભર્તુહરિએ લખ્યું ને કે ભોગે રોગ ભયમ, કુલે ચ્યુતિ ભયમ, વિત્તે નૃપાલાદ ભયમ, મૌને દૈન્ય ભયમ, બલે રિપુ ભયમ, રૂપે જરાયા ભયમ, શાસ્ત્રે વાદ ભયમ, ગુણે ખલ ભયમ, કાયે કૃતાંતાદ ભયમ, સર્વે વસ્તુ ભયાન્વિતમ ભુવિ નૃણામ વૈરાગ્યમેવ અભયમ. તો ભોગે રોગ ભયમ, જેટલા ભોગો વધ્યા છે એટલા આજે રોગો વધ્યા છે. જો આપણે જાણીએ કે એક જમાનામાં ચિકુનગુનિયાનો રોગ નહોતો, આજે એ થવા માંડ્યો છે. એક જમાનામાં ડેન્ગ્યુનો રોગ નહોતો, આજે એ થવા લાગ્યો છે. એડ્સનો રોગ વધુ ભોગ ભોગવવાને કારણે થાય છે એ સૌને ખબર છે ને. તો જેટલો આપણે ભોગો ભોગવીએ છીએ એટલા રોગો વધતા હોય છે. એ જ રીતના ખાવા પીવામાં જો આપણે ધ્યાન ન રાખીએ તો પણ રોગો આ વધતા હોય છે. તો ભોગે રોગ ભયમ, અને પછી છેલ્લે કહે છે કે તમામ વસ્તુ ભયાન્વિત છે, વૈરાગ્યમેવ અભયમ. જે વૈરાગી માણસ હોય છે એ જ નિર્ભય રહી શકે છે. પણ એવો વૈરાગ્ય કેળવવો એ તો બહુ મોટી વાત છે ને. પણ આપણે માટે તો સહજ સારી વાત તો એ છે કે ભગવાનનો આશ્રય કરીએ તો તમામ ભયમાંથી ભગવાન આપણી મુક્તિ કરી આપે છે. એટલા માટે ભગવાનનો આશ્રય દ્રઢ કરીને રાખવો જરૂરી છે. જેમ સ્વામિનારાયણ ભગવાને વચનામૃત મધ્ય 17માં કહ્યું ને કે જેને ભગવાનનો અચળ આશ્રય થયો હોય, એ તે અતિશય શાસ્ત્રવેત્તા હોય અથવા ભોળો જ હોય, પણ તેને મતિ ભ્રમે નહીં. વળી મહારાજે મધ્યના 62માં એમ કહ્યું છે કે સંસારને વિશે ભગવાનને ભગવાનના ભક્તનો તો મહિમા અતિશય મોટો છે. ગમે તેવો પામર ને પતિત જીવ હોય, પણ ભગવાન કે ભગવાનના ભક્તને આશ્રિત થાય તો તે જીવ કૃતાર્થ થઈ જાય છે. એવો ભગવાન ને ભગવાનના ભક્તનો મહિમા છે. તો આવી રીતના આશરાથી આવા લાભ થાય છે. સંપ્રદાયના ગ્રંથોની અંદર એક વાત સરસ નોંધવામાં આવી છે કે વાળાક દેશના સામત પટેલ નામના જે ભક્ત હતા ને, તો નાતવાળા માણસો એને એમ કહે કે તમે આ રીતના બીજો ધર્મ સ્વીકાર્યો ને તો એ તમે સારું નહીં કર્યું. ત્યારે સામતભાઈ કહે કે ભલે હું નાત બહાર રહું, પણ આ સ્વામિનારાયણનો ધર્મ તો મારે મૂકવો જ નથી. તો નાતવાળાએ ઉપાધિ બહુ કરાવી અને કોઈ એને દેવતા ન આપે, પાણી પણ ન આપે, દીકરા દીકરી પણ એને ન વળાવે, દીકરાનું સગપણ તોડી નખાયું, દીકરીને સાસરે પણ ન તેડે, એ ઘાસની ગંજી હતી એ બાળી નાખી, મોલ હતો એ છૂંદી નાખ્યો. આમ બહુ નુકસાન લોકોએ કર્યું ને અનેક કલંક એના ઉપર ચડાવ્યા. પણ આ સામતભાઈ એટલા નિષ્ઠાવાળા હતા ને, તો દૃઢ પોતે રહ્યા અને ભગવાનનો આશરો મૂક્યો નહીં. અને સાધુ તથા જે હરિભક્તો હતા એણે પછી મહારાજને વાત કરી, મહારાજ કે આપણા ભગતને આવું દુઃખ બહુ પડ્યા છે. તો મહારાજે બે ઘડી આમ તો આમ વિચારતા થઈ ગયો. પછી મહારાજ બોલ્યા કે એને અમારો આશ્રય છે ને, કોઈ ઉપાધિ નહીં રે, બધી ઉપાધિ મટી જશે. એમ કે જે મહારાજે એને હાર પણ પહેરાવ્યો અને મહારાજના આશીર્વાદથી થોડાક સમયમાં બધી ઉપાધિઓ મટી ગઈ. પોતે ગામમાં પણ પોતે પ્રતિષ્ઠિત એવા બન્યા. તો કોઈની છાયામાં દબાયા નહીં અને એવી રીતના પોતે વર્ત્યા, ભગવાનનો રાજીપો પોતે લઈ શક્યા.
ત્યારબાદ તો આપણે બોચાસણની વાત એ જાણીએ છીએ કે બોચાસણ ગામમાં કાશીદાસભાઈ નામના હરિભક્ત મહારાજના સમયમાં થયા. તો સત્સંગ એણે ધારણ કર્યો, કંઠી ધારણ કરી, પછી એને એક દીકરો ગુજરી ગયો. થોડોક સમય થયો એટલે એને સારો બળદ હતો એ પણ મરી ગયો. થોડા સમયમાં દૂધની ભેંસ હતી એ મરી ગઈ. એટલે જે સગાવાલા જે હતા બધા, એ બધા બહુ અકળાયા અને એને સમજાવવા ગયા કે તમે જો આ નવો આશ્રય કર્યો ને, નવો ધર્મ સ્વીકાર્યો ને, એનું આ બધું આ કારણ છે, માટે આવું તમારે નહીં કરવું જોઈએ. તો કાશીદાસભાઈ એવા મક્કમ હતા ને, એ તરત સગાવાલાને કીધું કે ભાઈ આવું તો કાંઈ ન બને કોઈ દાડો, આ તો મૃત્યુ લોક છે, તો જે જે મૃત્યુ આવે એને મરવાનું જોયા રહેતા. જો મહારાજમાં નિષ્ઠા દઢ હતી ને, તો સત્સંગ કેવો દઢ રાખ્યો એ પણ દરેકે પ્રેરણા લેવા જેવું છે. સામે એવા પણ કિસ્સાઓ બન્યા છે કે એક જણે પ્રમુખ સ્વામી બાપાને કવરમાં કંઠી પાછી મોકલી આપી. પત્રમાં લખ્યું કે તમે મને કંઠી પહેરાવીને તો ત્યારથી મારી દશા બેઠી છે અને કોઈ જાતનું સુખ આવતું નથી અને સત્સંગ સદ્યો નહીં, માટે કંઠી પાછી મોકલાવું છું. તો જો આવા કાંઈ કારણ કાંઈ ન બતાવવાના હોય ને, પણ માણસની સમજણ ઓછી હોય ને એટલે બધા વહેમમાં આવા ફસાયા કરે, પછી એ મૂંઝવણો વધ્યા કરે. પણ ભગવાનનો આશ્રય દૃઢ રાખ્યો હોય તો કોઈ આવો પ્રશ્ન જ ન રહે. એટલે આવી કોઈ આપણને વાતો કરતા હોય તો એમાંથી આપણે કંઈ ગભરાઈ જવાય જેવું નથી, ચિંતા પણ કરવા જેવું નથી. કારણ કે આ લોક જ એવો છે કે લોકો સમજ્યા વગર ટીકાઓ કર્યા જ કરે. અમિતાભ બચ્ચનને એકવાર પોતાના ટ્વિટરમાં લખેલું કે મારી ટીકા કરનારાઓને, મને ક્રિટિસાઇઝ કરનારાઓને હું ક્યારેય ઉત્તર આપતો જ નથી, કારણ કે મને ચાહનારાઓને ઉત્તર આપવામાં હું એટલો વ્યસ્ત છું ને કે મને બીજો સમય જ મળતો નથી. તો જો આ પણ આપણે પ્રેરણા લેવા જેવું છે ને, કોઈ આપણે ટીકાઓ કરતા હોય, મશ્કરી કરતા હોય, એને કોઈ પ્રતિભાવ આપણે આપવાનો હોય જ નહીં. એટલા માટે આ ભગવાનનો આશ્રય એ આપણે દૃઢ રાખવો જરૂરી છે. પ્રસંગ આપણે ખાસ જાણીએ છીએ કે શ્રીજી મહારાજ સંતો સહિત ગઢપુરમાં વિરાજમાન થયેલા અને મહારાજે સંતોને નિયમ આપેલો કે બધા સાધુઓએ ધોતિયાની જગ્યાએ કંતાન પહેરવાના અને કંતાન પણ એક હાથથી વધારે નહીં મળે. મહારાજ જાતે જ બધા સંતોને કંતાન આપવા લાગ્યા. સંતો પણ મહારાજને રાજી કરનારા હતા, એટલે આ નિયમ મુજબ બધા હોંશે હોંશેમાં જોડાઈ ગયા. પણ બ્રહ્માનંદ સ્વામી જરાક આમ સ્થૂળ શરીરવાળા હતા. એક કંતાન લેવા ત્યાં આગળ લાઈનમાં આવ્યા. શરીર ખૂબ થોડુંક જાડું અને કંતાન ખાલી એક હાથનું મળે. તો મહારાજને એમણે કહ્યું કે મહારાજ, કે મને વધારે કંતાન આપજો ને, મને એક હાથ કંતાન પૂરું નહીં થાય. તો મહારાજ કે ભાઈ, નિયમ એ નિયમ, એમાં વધારે ઓછું શું કરવાનું, વધારે નહીં મળે. તો બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ, કે મારી કાયા તો ઢાંકવી મુશ્કેલ પડે એવું છે, આમાં કેમ કરવું? તો મહારાજ કે તો તમે શરીર ઘટાડો, વધારે તો નહીં જ મળે. તો બ્રહ્માનંદ સ્વામી આમ ચારેકોર જોવા માંડ્યા કે શું કરવું હવે, શરીર ઘટે કાંઈ તત્કાળ તો ન જ ઘટે ને, કંતાન તો એક જ હાથ મળવાનું છે. ચારે બાજુ જોતા હતા ને, તો મહારાજે પૂછ્યું કે કેમ, શું વિચારો છો? તો બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ, કે હું એ જોઉં છું કે આખી પૃથ્વીમાં જોઉં છું ને તો નખ જેટલી જગ્યામાં પણ તમારા સિવાય બીજો કોઈ ભગવાન હોત ને તો એના આશ્રયે જતો રહેત, પણ તમારા આશ્રયે જ કલ્યાણ છે એમ હું દ્રઢપણે માનું છું. મહારાજે આ વાત સાંભળી તરત રાજી થઈ જાઓ. બ્રહ્માનંદ સ્વામીને ભેટી પડ્યા અને વધારે કંતાન એને આપ્યું. પણ જો આવી રીતના શરણાગતની ભાવનાથી જોડાઈએ ને તો ખરેખર ભગવાનનો રાજીપો મળે છે. ભગવાનનો દ્રઢ આશ્રય હોય તો ભગવાન આપણને વશ થઈ જાય છે. ભગવાન દ્રઢ આશ્રયથી જ અતિ પ્રસન્ન થાય છે. આ વાત બધાએ જીવમાં જડી દેવી જોઈએ. સ્વામિનારાયણ ભગવાનની જય.